નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ નંબર પંદર સંભાવના, એનો આપણે સ્વાધ્યાય જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર અગિયાર, ઘઉંના લોટની થેલી પર પાંચ કિગ્રા વજન લખેલ હોય તેવી અગિયાર થેલી પસંદ કરી તેમાં ખરેખર કેટલો લોટ છે તે વજન કિગ્રામાં નીચે પ્રમાણે દર્શાવેલ છે. તો ચાર પોઈન્ટ સત્તાણું, પાંચ પોઈન્ટ જીરો પાંચ, પાંચ પોઈન્ટ જીરો આઠ, પાંચ પોઈન્ટ જીરો ત્રણ, પાંચ પોઈન્ટ ડબલ જીરો, પાંચ પોઈન્ટ જીરો છ, પાંચ પોઈન્ટ જીરો આઠ, ચાર પોઈન્ટ અઠ્ઠાણું, પાંચ પોઈન્ટ જીરો ચાર, પાંચ પોઈન્ટ જીરો સાત અને પાંચ પોઈન્ટ ડબલ જીરો. આમાંની કોઈ એક થેલી યાદચ્છિક રીતે પસંદ કરતા તેમાં લોટનું વજન પાંચ કિગ્રાથી વધુ હોય તેની સંભાવના શોધો. તો સૌપ્રથમ આપણે કુલ પરિણામોની સંખ્યા એન બરાબર અગિયાર આપી છે, થેલી એટલે અગિયાર થશે. ઘટના આપણને શોધવાની કીધી છે, લોટનું વજન પાંચ કિગ્રાથી વધુ હોય, તો પાંચ કિગ્રાથી વધુ હોય એવી થેલીઓની સંખ્યા આપણે જો આમાં જોવા જઈએ પાંચ પોઈન્ટ ડબલ ઝીરો કરતાં વધારે જેટલી છે, પાંચ પોઈન્ટ ઝીરો પાંચ, પાંચ પોઈન્ટ ઝીરો આઠ એવી રીતે સાત થેલી છે, માટે શક્ય પરિણામોની સંખ્યા સાત. માટે પી ઓફ એ બરાબર શક્ય પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા, એટલે કે એમના છેદમાં એન પણ આપણે દર્શાવી શકાય છે. આગળના દાખલામાં આપણે એન ઓફ એ ના છેદમાં એન દર્શાવ્યું હતું. અને પી ઓફ એ બરાબર સંભાવના શક્ય પરિણામો સાત અને કુલ પરિણામો અગિયાર થશે, એટલે સંભાવના સાતના છેદમાં અગિયાર મળે. પ્રશ્ન નંબર બાર, કોઈ એક શહેરમાં હવામાં સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા શોધવા માટેનો પ્રયોગ કરવામાં આવ્યો. તે દસ લાખમાં ભાગમાં એટલે કે પાર્ટ્સ પર મિલિયન પીપીએમ ત્રીસ દિવસની માહિતીનું આવૃત્તિ વિતરણ તમારે તૈયાર કરવાનું હતું. તો આ કોષ્ટકનો ઉપયોગ કરીને ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ વર્ગ માટે સલ્ફરની સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતાની સંભાવનાની ગણતરી કરો.
તો નીચે આપણને ઝીરો પોઈન્ટ ત્રણથી ઝીરો પોઈન્ટ આઠ, ઝીરો પોઈન્ટ આઠ એવી રીતે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર સુધીની આવી જુદી જુદી સાંદ્રતા ધરાવતા ત્રીસ દિવસની સાંદ્રતા સલ્ફર ડાયોક્સાઇડની આપેલી છે. તો સૌપ્રથમ સંભાવના હોવાથી કુલ પરિણામોની સંખ્યા એન બરાબર ત્રીસ થશે. આપણને સંભાવના શોધવાની કીધી છે ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળની વચ્ચે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા હોય એની સંભાવના કેટલી? તો એને ઘટના એ કહી દઈએ. માટે શક્ય પરિણામોની સંખ્યા એમ બરાબર ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ વચ્ચે આપણને બે જ પરિણામો મળે છે. ઝીરો પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ સોળ ગણાશે પણ ઝીરો પોઈન્ટ બાર નહીં ગણાય, એટલા માટે આપણને અહીંયા ઝીરો પોઈન્ટ સોળ બીજી લાઇનમાં અને ઝીરો પોઈન્ટ તેર ત્રીજી લાઇનમાં ચોથું, આ બે શક્ય પરિણામો મળશે. માટે એમ બરાબર એટલે કે શક્ય પરિણામો બરાબર બે થશે. માટે સંભાવના પી ઓફ એ બરાબર શક્ય પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા, માટે એમના છેદમાં એન. માટે પી ઓફ એ બરાબર બેના છેદમાં ત્રીસ, અને જો છેદ ઉડાડો તો એકના છેદમાં પંદર પણ લખી શકાય. આમ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતાની સંભાવના બેના છેદમાં ત્રીસ મળે છે. તો આ થયો આપણો દાખલા નંબર બાર. એના પછી પ્રશ્ન નંબર તેર, કોઈ એક વર્ગના ત્રીસ વિદ્યાર્થીઓના રક્ત સમૂહ એટલે કે બ્લડ ગ્રુપ માટેની આવૃત્તિ વિતરણ તમારે તૈયાર કરવાનું હતું. તો આ વિદ્યાર્થીઓમાંથી કોઈ એક વિદ્યાર્થીનું રક્ત સમૂહ એ બી એટલે કે એ બી બ્લડ ગ્રુપ હોય તેની સંભાવના શોધો અને ધોરણ આઠના ત્રીસ વિદ્યાર્થીઓના રક્ત જૂથની વિગત નીચે મુજબ છે. તો વિગતની અંદર A B O O, A B O, A O B, A O B, A O O. બીજી લાઇનમાં A A B O A A O O, A B B A O B A B O. આ રીતે ત્રીસ વિદ્યાર્થીઓની આપણને માહિતી આપેલી છે. માટે કુલ પરિણામોની સંખ્યા એન બરાબર ત્રીસ.
તો સંભાવના આપણને શોધવાની કીધી છે કે વિદ્યાર્થીનું રક્ત સમૂહ એ બી હોય, તો ઘટના એ રક્ત સમૂહ એ બી હોય તો શક્ય પરિણામોની સંખ્યા આપણે એ બી હોય એવા ત્રણ પરિણામો આપણને નજરે ચડે છે. માટે શક્ય પરિણામોની સંખ્યા એમ બરાબર ત્રણ. માટે પી ઓફ એ બરાબર શક્ય પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા એમના છેદમાં એન. માટે પી ઓફ એ બરાબર ત્રણના છેદમાં ત્રીસ, ઉપર ત્રણ ને નીચે ત્રણ દાન ત્રીસ. આ ત્રણ ત્રણ કટ કરો એટલે એકના છેદમાં દસ પણ થાય. આમ એક વિદ્યાર્થીનું રક્ત સમૂહ એ બી હોય એની સંભાવના એકના છેદમાં દસ થાય છે. તો અહીંયા આપણું આ પંદરમું ચેપ્ટર પૂરું. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.